લઈને આવ્યા છીએ તમારા માટે ડોલા સિલ્કમાં 12 કલર મેચિંગમાં એકદમ નવી ડિઝાઇન. એક પીસનું ઓવરવ્યૂ કરીને પણ બતાવવાના છીએ. આખા પીસનું ઓવરવ્યૂ કરીને બતાવવાના છીએ. પહેલા વિડીયોમાં ન હો તો વિડીયોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને નવી નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. જોઈ શકો છો, એકદમ ફેન્સી પલ્લુનું કામ રહેવાનું છે. લગડી પટ્ટામાં હેન્ડવર્કનું કામ આપેલું છે, પ્લસ ખાટલી વર્કનું કામ છે. જોઈ શકો છો, એકદમ ટ્રેડિશનલ પલ્લુનું સાથે ફેન્સી બોર્ડરનું કામ આપેલું છે. ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે, પટોળા ટાઈપની પ્રિન્ટ રહેવાની છે, 2D colour shade રહેવાનો છે. કાપડની વાત કરીએ તો પ્યોર ડોલા સિલ્ક કાપડ રહેવાનું છે. રેન્જની વાત કરીએ તો એકદમ લો બજેટમાં લઈને આવ્યા છીએ. બ્લાઉઝ જોઈએ તો બ્લાઉઝમાં એક્સ્ટ્રા કમર બેલ્ટની સુવિધા પણ આપવામાં આવેલી છે. જોઈ શકો છો, આ એનો કમર બેલ્ટ રહેવાનો છે અને આ સ્લીવ અને બેકનો બેલ્ટ છે. ઝીણી ડિઝાઇનનું મીંડીવાળું ફેન્સી બ્લાઉઝ પણ રહેવાનું છે. જોઈ શકો છો, આખો પીસ પહેરાવેલો પણ છે, એકદમ શાનદાર ડિઝાઇન લાગે છે. તમે પણ તમારા પ્રસંગને કલેક્શનની ખરીદી કરી શકો છો અને આવી અવનવી ડિઝાઇનનું કલેક્શન જોઈ શકો છો. બધા કલર તમને ઓવરવ્યૂ કરીને બતાવેલા છે, તમે જોઈ શકો છો. બધા 2D colour મેચિંગમાં રહેવાના છે. જે પણ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલશો નહીં. અમારો નંબર કોમેન્ટ કેપ્શનમાં આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી શકો છો અથવા અમારી શોપ લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો અથવા ઘેર બેઠા એક પીસનો ઓર્ડર પણ કરી શકો છો. એ પણ ફ્રી કુરિયર ચાર્જ રહેવાનો છે ઓલ ઇન્ડિયામાં. જોઈ શકો છો, બધા અત્યારના મેરેજના યુનિક અને ફેન્સી ટ્રેડિશનલ કલર રહેવાના છે. આવા નવા વિડીયો જોવા માટે અમારા પેજને લાઇક, ફોલો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને નવી નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. Thank you.